અંતર સોટી મત ફરો, ચિયા ગોમડેથી આવો, તમે થોસો મારે વેવણ, થોડી ઓળખણ તો આલો.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, પ્રયાગરાજ મહાકુંભમાં જે છોકરી વાયરલ થઈ હતી, આખરે આ છોકરી છે કોણ ભાઈ? અને રાતોરાત એને બોલિવૂડની પણ હોલિવૂડમાંથી સો કરોડની કેમ ઓફર આવી છે ભાઈ? આખરે તો આ દીકરીએ મિત્રો એવું તે શું કર્યું કે ભાઈ દસ દિવસની અંદર દસ કરોડ રૂપિયા કમાઈ ગઈ. હવે તમે વિચારો ભાઈ, તમારા પગ નીચેથી કાયદેસર આખી જમીન સરકી જવાની છે ભાઈ. કેમ કે આપણે જિંદગીમાં ભાઈ સો કરોડ રૂપિયા તો ન કમાઈએ, એટલું તો ખાલી આ દીકરી મિત્રો દસ દિવસની અંદર કમાણી છે. તો આખરે આ છે કોણ? તો સૌથી પહેલાં કહી દઉં કે આ જે છોકરી છે મિત્રો, એ મહાકુંભ મેળામાં જે ભાઈ આપણે રુદ્રાક્ષની માળા આવે એ રુદ્રાક્ષની માળા વેચતી હતી. અને આ રુદ્રાક્ષની માળા વેચતા વેચતા મિત્રો એક ભાઈ છે, ભાઈ આ જે છોકરી છે એનો વિડીયો વાયરલ કર્યો અને ત્યારબાદ સાહેબ આખી દુનિયાની અંદર આખી દુનિયાની અંદર સાહેબ મોટા મોટા કલાકારો હોય કે મોટા મોટા સેલિબ્રિટીઓ હોય એ રાતોરાત મહાકુંભ મેળામાં જઈ રહ્યા છે અને મિત્રો આ છોકરીને મળવા માટે સ્પેશિયલ એક ખાલી ફોટોશૂટ કરવા માટે જઈ રહ્યા છે. અને મિત્રો આ છોકરીને એટલું બધું મુશ્કેલ પડી ગયું છે મહાકુંભમાં કે હવે એને માળા વેચવી બહુ મુશ્કેલ પડી ગઈ છે. કેમ કે જ્યાં લગીન જુઓ ત્યાં લગીનથી સાહેબ અનેકો લોકો આ છોકરી જોડે ફોટો પડાવવા માટે આવી રહ્યા છે. કેમ ફોટો પડાવવા માટે આવી રહ્યા છે? કેમ કે સાહેબ દેશ અને દુનિયાની અંદર એટલી બધી ફેમસ થઈ ગઈ છે કે તમે ન પૂછો વાત. હવે તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં તમે નવા આવો છો તો ખાસ કરીને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને ભાઈ આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે અત્યારે પ્રયાગરાજમાં તમને ખબર છે કે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. પિસ્તાળીસ દિવસ સુધી ચાલનારા આ મહાકુંભ મેળામાં અનેકો લોકો આવવાના છે. અત્યાર સુધી કરોડો લોકોનો આંકડો આવી ચૂક્યો છે. પણ એ કરોડો લોકોમાંથી સાહેબ એક એવી છોકરી વાયરલ થઈ છે કે જેની તમે હદ ન પૂછો. કેમ કે સાહેબ આ છોકરીની આંખો જોઈને ભલભલા લોકો ધ્રુજી ગયા છે કે ભાઈ આખરે આ મહાકુંભ મેળાની અંદર આવી કોણ ગયું છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આ માતાજી છે, ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે આ છોકરી છે મધ્યપ્રદેશના ઇન્દોરની છે અને ઇન્દોરની આ છોકરી છે ને મિત્રો વાયરલ થઈ ગઈ છે. તો ખાસ કરીને તમને આ વિડીયો બતાવું છું. આ વિડીયો છે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
અંતર સોટી મત ફરો, ચિયા ગોમડેથી આવો, તમે થોસો મારે વેવણ, થોડી ઓળખણ તો આલો. અંતર સોટી મત ફરો, ચિયા ગોમડેથી આવો, તમે થોસો મારે વેવણ, થોડી ઓળખણ તો આલો.